તો આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. જવાનું તમારે કેટલા વાગે ભણવા જવાનું છે?
હાથ.
કેટલા વાગે?
હાથ.
સાત વાગે. કેટલા વાગ્યા છે? હે?
હાથ ને પોચ.
સાત ને પાંચ. આજ તો શનિવાર છે ને?
ઓવર.
વાહ, પીકડો જઈ ગયો.
થોડા હાડા પર મોડું થાય લ્યા, પેલા હાથનો દબો થઈ.
આ હેડે.
એટલે ફટોફટ તૈયાર થઈ જાય.
તૈયાર થઈ ગયા.
થઈ ગયા.
હોવે.
હડો તાર.
થોડો આમ કરે.
શું કરે?
જાનું હોય શાંતિ જાય ઠેલી લઈ.
જાનું છે, જાન તાર તો હેડતું જવું પડશે. હે,
બલૂનમાં જવાનું ના.
શેમાં? બલુરમાં? હા, બલુર ચો છે આપણે?
મોદી ક્યાં મેલે?
હે,
મોદી
સાહેબને કહે છે કે મારે બલુર લાવવું છે. હો,
સર, મોદી અરજી આલો મેલા.
ઠેલો તૈયાર કરી નાખ્યો કે? હે,
મમ્મી, માં સંપલ સંપલ.
લેડ આપું તારે બાઇકમાં? ચમ?
પેલા સુધી બેસી જા, પછી ઉતરી જાજે રસ્તા.
હે, કદા ટકો કરે છે?
જીતા.
જીતન કોણ કોણ આવે છે?
નીકળ અંદર.
અને પેલો વાઇટમાં આવ્યો કોણ છે તાન?
એ રાહુલ.
ચાલ પીછે તો દાતંગ કરે છે.
હું કહું છું. એ જીતુ,
ટકો કેમ મોડું થાય?
દફતર હાથે કાચે લઈ જવાનું છે.
ચમ, આ દગદર નહીં લઈ જવાનું? ચમ?
શનિવારનો નહીં લઈ જવાનું.
શનિવારનું નહીં લઈ જવાનું?
હું ભૂલી ગઈ.
પીકડો ચાહીએ, મારે મેળવા જવું પડશે એટલે.
જો.
તો આપણે હવે ઘરેથી હેડી ગયા છે, હાઈવે ઉપર આવી ગયા છે હવે. આ છે રામપુરા બસ સ્ટેન્ડ ચોકડી. આગળ બસ જાય છે અને આગળ થોડું જ આપણે રામપુરા હાઈસ્કૂલ છે. એ ભૂકી ભીખુને મૂકીને આપણે પાછા ઘરે જ. તો આપણે હવે શેઠ નજીક આવી ગયા છે. તો અમે દેખાય જ છે. બસ હવે શેઠ આપણે આવી ગયા છે. શેઠ અમુક દેખાય એ પડી જવાનું છે. તો આવી ગયા શેઠ, આપણે હવે હવે વળી જા. આવી જી હાઈસ્કૂલ. આ બધા છોકરા જો મળવા આવી ગયા બધા.